નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વિશ્વ જળ દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ ખાતે પાણી બચાવોના સંદેશા આપતી સંગીત ખુરશીની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાણીનો મુખ્ય સ્ત્રોત, હવામાં પાણીની બાષ્પ બનાવવાનું કામ, પાણીનું રાસાયણિક સૂત્ર, પાણીનું ઘન સ્વરૂપ, ગુજરાતની જીવાદોરી, પાણીનો બગાડ કઈ જગ્યાએ થઈ રહ્યો છે જેવા પ્રશ્નોના પોસ્ટર દ્વારા રસપ્રદ રીતે પાણી બચાવોના મેસેજને સંગીત ખુરશીની રમત દ્વારા નિસર્ગ સાયન્સ સેન્ટરના સંયોજક હાર્દિક ભટ્ટ અને શિવાંગ પટેલ દ્વારા રમાડવામાં આવી હતી. જેમાં છોકરીઓની ટીમમાં પ્રથમ વર્ષા પરમાર, દ્વિતીય દિવ્યા લોહાર, તૃતીય કોમલ ઘાંચી વિજેતા બન્યા હતા અને છોકરાઓની ટીમમાં પ્રથમ વસંત ચૌહાણ, દ્વિતીય પરમવીર ગોહિલ, તૃતીય કાર્તિક ઠાકોર વિજેતા બન્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને પાણીની બોટલ અને ગુજકોસ્ટ દ્વારા આપવામાં આવેલ નોબેલ વૈજ્ઞાનિકોનું પુસ્તક આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી પારુલબાઈ કાર્યક્રમના આયોજન બદલ સાયન્સ સેન્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના મતવિસ્તાર ગાંધીનગર સેક્ટર ઓગણીસ ખાતે ગાંધીનગર ઉત્તર સીટના પ્રભારી અર્જુનભાઈ દેસાઈ તથા પૂર્વ મેયર ગાંધીનગર મહાનગરપાલિકા પ્રવીણભાઈ પટેલ અને સેક્ટર પ્રમુખ મુકેશભાઈ તથા વેપારી મહાજન તથા કાર્યકરો સાથે ચૂંટણી પ્રચારના બેનર લગાવી અને રૂબરૂ મળી ભારત સરકારની યોજનાની જાણકારી આપી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.